માર્કેટિંગ યાર્ડમાં ધાણાની પુષ્કળ આવક નોંધાઈ. હોળીના પર્વ પહેલા યાર્ડમાં ધાણાની આવક થઈ છે. યાર્ડ ધાણાની આવકથી ઉભરાઈ ગયું છે. યાર્ડની બંને બાજુ ચૌદસોથી પંદરસો વાહનોની લાંબી લાઈન જોવા મળી. હરાજીમાં વીસ કિલો ધાણાનો ભાવ એક હજારથી બે હજાર છવ્વીસ રૂપિયા બોલાયા. ધાણાની વધુ આવક થતા યાર્ડનું મેદાન ટૂંકું પડ્યું. બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ધાણાની આવક બંધ કરાઈ.
સૌરાષ્ટ્રના અગ્રીમ અને ધાણાનું હબ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ગઈકાલે રાતના ધાણાની આવક શરૂ કરવામાં આવેલી હતી. અંદાજિત પંદરસોથી સોળસો વાહનો હતા, જે બંને બાજુ હાઈવેમાં પાંચથી છ કિલોમીટરની લાઈનો લાગેલી હતી. સૌરાષ્ટ્રમાં મોસ્ટ ઓફ જિલ્લામાંથી ધાણાની આવક ગોંડલ માર્કેટ યાર્ડની અંદર થાય છે. ગઈકાલે જે આવક થઈ એ લાખ એક લાખથી વધારે બોરી, એટલે કે સવા લાખ આજુબાજુ બોરીની આવક થયેલ છે. વીસ કિલોનો ભાવ ધાણાના જોઈએ તો એક હજારથી માંડીને એકવીસો સુધીના છે. ધાણી છે એ અગિયારસોથી માંડીને પચીસો છવ્વીસો સુધીના ભાવ છે. સારા ભાવ મળવાથી મોસ્ટ ઓફ સૌરાષ્ટ્રના ખેડૂતો બધા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર માલ લઈને આવે છે. હાલ જગ્યા ન હોવાથી માર્કેટ યાર્ડમાં ધાણાની આવક બંધ કરવામાં આવેલ છે, જેની દરેક ખેડૂત ભાઈઓ તથા વાહન માલિકોએ ખાસ નોંધ લેવી.